નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, રાજ્યમાં બનાસકાંઠા જિલ્લામાં ત્રણ પોઈન્ટ આઠની તીવ્રતાના ભૂકંપના આંચકા અનુભવાયા હતા, જેનું કેન્દ્રબિંદુ પાલનપુર શહેરથી ચોત્રીસ કિલોમીટર દૂર નોંધાયું હતું. બનાસકાંઠા જિલ્લામાં કાલે ગુરુવાર સાંજે પાંચને અઠ્યાવીસ કલાકે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ભૂકંપના આંચકાને કારણે દાંતીવાડા, ઇકબાલગઢ અને આસપાસના વિસ્તારોમાં લોકોમાં ગભરાટ ફેલાયો હતો. બનાસકાંઠા જિલ્લામાં કાલે ગુરુવારની સાંજે જિલ્લામાં ત્રણ પોઈન્ટ આઠની તીવ્રતાના ભૂકંપના આંચકા અનુભવાતા લોકોમાં ડરનો માહોલ છવાયો હતો. જોકે આ ઘટનામાં કોઈ પણ પ્રકારની મોટી જાનહાનિ ન થઈ હોવાનું સામે આવ્યું છે. જોકે ઉત્તર ગુજરાતમાં અવારનવાર ભૂકંપના આંચકા અનુભવાતા લોકોમાં ભારે ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજસ્થાનના સિરોહી જિલ્લામાં પણ લોકોને હળવા ભૂકંપના આંચકા અનુભવાયા હતા. આ ઘટના બાદ લોકો ઘરોની બહાર આવી ગયા હતા. સોશિયલ મીડિયામાં ચોતરફ લોકો ભૂકંપના આંચકાની વાત કરતા નજરે પડી રહ્યા છે. જોકે આ ઘટનાને લઈને કોઈ પણ પ્રકારની જાનહાનિના સમાચાર મળ્યા નથી. જોકે લોકોમાં ભારે ફફડાટ ફેલાયો છે.